alopecia areata એક ઓટોઇમ્યુન કન્ડિશન છે, જેમાં આપણા વાળ કોઈ પણ જગ્યાથી, આઈબ્રોમાંથી કે સ્કાલ્પમાંથી કોઈ પણ patchy hair loss, એટલે કોઈન શેપમાં કે અલગ અલગ શેપમાં ત્યાંથી hair loss જોવા મળતો હોય છે. એનું નામ એલોપેશિયા એરિયાટા છે. આ એક જેનેટિક કન્ડિશન છે. આ તો ઓટોઇમ્યુન કન્ડિશન કહી શકાય. એના થવાના બહુ બધા કારણોમાં એક genetic condition, autoimmunity, environmental factors એ બધા જવાબદાર હોય છે. Alopecia areata autoimmune disorder છે. autoimmune disorder એનો મતલબ એ છે કે એની જાતે થવાવાળો રોગ, જેમાં આપણા બોડીના કોઈ પણ ભાગમાંથી, જેમ કે સ્કાલ્પ હોઈ શકે, માથાના વાળ હોઈ શકે, આઈબ્રો હોઈ શકે, હાથના હોઈ શકે, પગના હોઈ શકે, એ કોઈ પણ એરિયામાંથી અમુક સ્પેસિફિક પોર્શનમાંથી વાળ એ જગ્યાથી નીકળી જતા હોય છે, એ ઓટોઇમ્યુન કન્ડિશન કહેવાય. આ ઓટોઇમ્યુન કન્ડિશનમાં વાળની સામે એન્ટીબોડી બનતા હોય છે, જેથી એ ભાગમાંથી વાળ એ એરિયામાંથી જતા રહેતા હોય છે. એટલે આ એલોપેશિયા એરિયાટા એક ઓટોઇમ્યુન કન્ડિશન છે. એલોપેશિયા એરિયાટાના બહુ બધા ટાઈપ્સ હોઈ શકે છે. જેમ કે જોવા મળે કહીએ તો આપણે અમુક એરિયામાંથી વાળ નીકળે એને કહેવાય છે નોર્મલ એલોપેશિયા એરિયાટા. જે જોવા મળતું હોય છે એને કહેવાય છે એલોપેશિયા એરિયાટા. પણ એના અલગ અલગ ટાઈપ્સમાં પેચી એલોપેશિયા એરિયાટા જોવા મળતું હોય છે, એલોપેશિયા ટોટાલિસ જોવા મળે, એલોપેશિયા યુનિવર્સલિસ જોવા મળે. પછી બિયર્ડ એરિયામાંથી વાળ જાય તો એમને કહેવાય બિયર્ડ એલોપેશિયા એરિયાટા કહી શકાય. બરાબર, આખા બોડીમાંથી વાળ જાય એને એલોપેશિયા યુનિવર્સલિસ કહી શકાય. આખા સ્કાલ્પના માથાના વાળ જતા રહેતા હોય તો એને એલોપેશિયા ટોટાલિસ કહી શકાય છે. એના અલગ અલગ પેટર્ન્સ પરથી પણ એલોપેશિયાના ટાઈપ્સ હોય, જેમ કે અમારી ટર્મિનોલોજીમાં એના અલગ અલગ પેટર્ન્સ કહી શકાય. પાછળના પગમાંથી વાળ જાય તો ઓફિયાસિસ કહી શકાય, સાઈડમાંથી જાય તો સિસાફી, એ બધા અલગ અલગ ટાઈપના એના નામ છે. Depending on type of alopecia અને પેટર્ન ઓફ એલોપેશિયાના અલગ અલગ ટાઈપ્સ જોવા મળતા હોય છે. hair loss થવાના બહુ બધા કારણો છે. એમાંથી એક એલોપેશિયા એરિયાટા એક એવો ટાઈપ છે જેમાં અમુક સ્પેસિફિક પોર્શનમાંથી વાળ અચાનક જતા રહેતા હોય છે, એ એલોપેશિયા એરિયાટા છે. એ સિવાયના બીજા બધા કારણોમાં hair loss થવાના ન્યુટ્રિશનલ ડેફિશિયન્સીથી hair loss થઈ શકે છે. અમુક બોડીમાં સ્ટ્રેસ પછી કે કોઈ રોગ પછી કે માંદગી પછી વાળ ખરતા હોય છે, એ કન્ડિશનને ટીલોજન ઇફ્લુવિયમ કહી શકાય છે, એ પણ એક કારણ છે. પછી વાળ જે લોકો ટાઈટ બાંધતા હોય એના પછી ઘણા લોકોને સ્પેસિફિક પોર્શનમાંથી hair loss થઈ જતો હોય, એને ટ્રેક્શન એલોપેશિયા કહેવાતું હોય છે. પછી જીનેટિક બોલ્ડનેસ એ મેઇન આજકાલ વધારે જોવા મળતું હોય છે, મેલ અને ફિમેલ બંનેમાં, male pattern, female pattern hair loss, જેને એન્ડ્રોજેનેટિક એલોપેશિયા કહેવાય છે, એ પણ hair loss થવાનું એક કારણ છે. આ ઉપરાંત વિવિધ કારણો જોવા મળતા હોય છે. હેરફોલ થવાના બહુ બધા કારણો છે. એલોપેશિયા એરિયાટાના મેઇન લક્ષણમાં કોઈ સ્પેસિફિક પોર્શનમાંથી વાળ નીકળી જવા એ એનું મેઇન કારણ છે. જેમ કે માથામાંથી વાળ જાય તો માથામાં અમુક સ્પેસિફિક પોર્શનમાંથી આખો પેચ પડી જતો હોય છે, વાળ ત્યાંથી નીકળી જતો હોય છે, એ એનું મુખ્ય કારણ છે. એ ઉપરાંત માથાના વાળ સિવાય આઈબ્રોના વાળ જવા, હાથમાંથી અમુક સ્પેસિફિક પોર્શનમાંથી વાળ જવા, પગમાંથી વાળ જવા કે બોડીના કોઈ પણ એરિયામાંથી વાળ જવા એ એલોપેશિયા એરિયાટાના મુખ્ય લક્ષણ છે. મોટાભાગે એલોપેશિયા એરિયાટામાં વાળ જવા સિવાય બીજા કોઈ એવા સિમ્ટમ જોવા મળતા નથી. જેમ કે એમાં આ જે પોર્શનમાંથી વાળ નીકળી જતા હોય છે એમાં કોઈ ખંજવાળ આવવું, ખરજવું થવું, એવા કોઈ એની સાથે ટિપિકલ સ્પેસિફિક સિમ્ટમ જોવા મળતા નથી.
એલોપેશિયા એરિયાટાનું સ્પેસિફિક નિદાન માટે આપણે ડર્મેટોલોજીસ્ટની સલાહ જ લેવી જોઈએ છે. મેઇનલી આ ડાયગ્નોસિસ ક્લિનિકલ જ હોય છે. જેમ કે તમને પોતાને એટલું ખ્યાલ ના આવે, પણ બીજા લોકો આપણને મોટા ભાગે એલોપેશિયા એરિયાટાનું ડાયગ્નોસિસ બીજા લોકોથી જોવા મળતું હોય છે. જેમ કે તમે વાળ કપાવવા ગયા અને વાળ કટિંગ કરતા કરતા એમણે કીધું કે આ પોર્શનમાંથી અચાનક વાળ, આ પોર્શનમાં વાળ ખાલી થઈ ગયા છે, કોઈન શેપનું આખું સર્કલ થઈ ગયું છે જ્યાં વાળ નથી. તો એવું અચાનક કોઈનું ધ્યાન પડતું હોય છે કે અહીંયા વાળ નીકળી ગયા હોય છે, તો એનું એ ટાઈપથી ડાયગ્નોસિસ થતું હોય છે. પછી એ પ્રોપર ડાયગ્નોસિસ ડર્મેટોલોજીસ્ટ દ્વારા થઈને એની પ્રોપર ટ્રીટમેન્ટ થતી હોય છે. એટલે પહેલાં તો એલોપેશિયા એરિયાટાનું પ્રોપર ડાયગ્નોસિસ ડર્મેટોલોજીસ્ટ દ્વારા થયા પછી એની બહુ બધી ટ્રીટમેન્ટ હોય છે. નોર્મલ મેડિકલ ટ્રીટમેન્ટમાં અમુક સ્પેસિફિક લોશન આવતા હોય છે વાળ પાછા લાવવાવાળા, જે ઓટોઇમ્યુન ડિસીઝ છે, એટલે એની સામે જે વાળની સામે એન્ટીબોડી બની છે, જેનાથી જે એલોપેશિયા એરિયાટા ડેવલપ થયું છે, તો એની સામે મેડિકલ ટ્રીટમેન્ટનો બહુ બધી અવેલેબલ છે, જેમાં અમુક સ્પેસિફિક ટેબ્લેટ અને લોશનથી પણ એની સારવાર થઈને 3થી 4 મહિના, 3થી 6 મહિનાની અંદર આ વાળ પાછા આવી જતા હોય છે. એ ઉપરાંત અંદર ઇન્જેક્શન ટ્રીટમેન્ટ પણ અમે ઘણીવાર કરતા હોય છે. એ સ્પેસિફિક પોર્શનમાં વાળ નીકળી ગયા હોય ત્યાં ઇન્જેક્શન દ્વારા પણ સારવાર કરીને એ પાછા વાળ આવી જતા હોય છે. યુઝ્યુઅલી એલોપેશિયા એરેટાને રોકવાનું કોઈ કારણ નથી. જે લોકોને ફેમિલી હિસ્ટ્રીમાં એલોપેશિયા એરેટા થતું હોય છે, જે લોકોને જેનેટિક પ્રિડિસ્પોઝિશન છે, જે લોકોને ફેમિલી હિસ્ટ્રીમાં ખરજવાની, શ્વાસની તકલીફ, શરદીનો કોઠો, એ બધી તકલીફ છે, એ લોકોને એલોપેશિયા એરેટા વારંવાર થતું હોય છે. એટલે રિકરન્સને આપણે રોકી નથી શકતા, પણ એનો પ્રોપર ઉપાય એનો શક્ય છે અને પ્રોપર ડાયગ્નોસિસ અને ટ્રીટમેન્ટથી એ કન્ડિશનને સંપૂર્ણપણે મટાડી શકાય છે. અને રિકરન્સના ચાન્સીસ થોડા ઘણા હોય છે, પણ જ્યારે પણ થાય ત્યારે એ પ્રોપર ટ્રીટમેન્ટથી ફટાફટ એનું સોલ્યુશન પણ થઈ જતું હોય છે. અને રિકરન્સ જો ઓછું થાય એના માટે આપણે એ કરી શકીએ કે એનો આપણે હેલ્ધી ડાયટ કરી શકીએ છીએ, સ્ટ્રેસ ઓછો લઈ શકીએ છીએ, પ્રોપર સ્લીપ લઈ શકીએ છીએ અને હેલ્ધી ડાયટ દ્વારા રિકરન્સના ચાન્સીસને ઓછા કરી શકીએ છીએ.